રાજ્ય સરકાર દ્વારા પંદરમી ઓગસ્ટ સુધી રાજ્યવ્યાપી હર ઘર તિરંગા કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી રહી છે. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત સમગ્ર રાજ્યમાં વિવિધ કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા છે. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આહવાન અને રાજ્ય સરકાર દ્વારા યોજવામાં આવી રહેલ હર ઘર તિરંગા અભિયાનની વિદ્યાર્થીઓ દેશભક્તિના રંગમાં રંગાયા છે. ત્યારે વડોદરામાં આવેલા એમએસ યુનિવર્સિટીમાં પણ આજે વિદ્યાર્થીઓને તિરંગા વિતરણ કરવામાં આવ્યા. ભારત માતા કી જય, વંદે માતરમ જેવા નારાઓથી એમએસ યુનિવર્સિટી ગુંજી ઉઠી હતી અને વિદ્યાર્થીઓ દેશભક્તિના રંગમાં રંગાયા હતા.
ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા સમગ્ર ભારતમાં આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા હર ઘર તિરંગા અભિયાન જે ચાલુ કરવામાં આવ્યું છે, આપણે બધા જોઈએ છે સતત પાંચ વર્ષથી જ્યારે બી પંદરમી ઓગસ્ટ હોય, છવ્વીસમી જાન્યુઆરી હોય, ત્યારે આખા ભારતમાં હર ઘર તિરંગા અભિયાન કરવામાં આવે છે. જેના ભાગરૂપે આજે સતત બે દિવસથી યુવા મોરચાના કાર્યકર્તાઓ દ્વારા એમએસ યુનિવર્સિટીની અલગ અલગ ફેકલ્ટીમાં જઈને ત્યાંના જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને વિના મૂલ્યે રાષ્ટ્રધ્વજનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, જેથી યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ પણ પોતાના ઘરે જઈને તિરંગો જે આપણો છે એ ઘરે જઈને ફરકાવે એના માટે પ્રયત્ન થઈ રહ્યો છે.
આપનું નામ?
મૌલિક દેસાઈ, મહામંત્રી, ભારતીય જનતા યુવા મોરચા, વડોદરા મહાનગર.
હા.
જી, આજ રોજ પીએમ શ્રી મોદી નરેન્દ્ર મોદીજીના જે આહવાન હતું, જે હર ઘર તિરંગા હતું, એમનો જે લક્ષ્ય છે કે બધા જ ઘરે જે દેશનો જે આપણો રાષ્ટ્ર જ્યારે સ્વતંત્ર થયો પંદરમી ઓગસ્ટ એટલે આવતીકાલે, અને બધાને લાગણી થયું દેશપ્રેમ શું હોય છે એ થકી હર ઘર તિરંગાનું જે અભિયાન છે એને સાયન્સ ફેકલ્ટી ખાતે પણ યુવા મોરચા દ્વારા પહોંચાડવામાં આવ્યું અને બધા જ વિદ્યાર્થીઓને ફ્લેગનું વિતરણ કરવામાં આવ્યું. બધા જ વિદ્યાર્થીઓ અહીંથી ફ્લેગ લઈ અને પોતાના ઘરે જઈ અને હર ઘર તિરંગાનું જે અભિયાન છે એને સાકાર કરે અને ખબર પડે કે શું હોય છે આપણે આઝાદી, આઝાદી માટે કેટલી આપણે લડાઈ લડી હતી અને જે વીરો છે એને યાદ કરે. આવતીકાલે પણ પેવેલિયન ખાતે યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ દ્વારા યુનિવર્સિટી યુનિવર્સિટી દ્વારા ધ્વજવંદનનો પ્રોગ્રામ કરવામાં આવ્યો છે અને ત્યાં પણ આપણે જે આપણું રાષ્ટ્રગાન છે એ ગાય અને આપણે સ્વતંત્ર દિવસ ઉજવવામાં આવશે. તો આ જ રીતને આગળની પેઢીને પણ ખબર પડે કે શું હોય છે સ્વતંત્ર સ્વતંત્ર દિવસનું શું હોય છે મહત્વપૂર્ણ, એને પામવા માટે કેટલી મહેનત કરવી પડેલી હતી એ માટે થઈ અને આપણા પીએમ શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા જે અભિયાન છે એને બહાર પાડવામાં આવ્યું છે અને એ આખું અભિયાન ખૂબ જ હર્ષ ઉલ્લાસથી આખા દેશની અંદર ઉજવવામાં આવી રહ્યું છે.
ઓકે.
Thank you.